બનાસકાંઠાના ભાભરમાં ભાજપ નેતાનું વિવાદાસ્પદ નિવેદન સામે આવ્યું છે. ભાજપના પ્રદેશ મંત્રી નૌકાબેન પ્રજાપતિનું વિવાદાસ્પદ નિવેદન. નૌકાબેને અનામતની સરખામણી માથાના દુખાવા સાથે કરી. અનામત એ માથાના દુખાવા સમાન નૌકાબેન પ્રજાપતિનું આ વિવાદિત નિવેદન સામે આવ્યું છે. તેમણે એ પણ કહ્યું કે વોટ બેંક માટે અનામતનો ઉપયોગ થાય છે. બનાસકાંઠાની બાબર નગરપાલિકાના કાર્યક્રમમાં તેમનું આ નિવેદન સામે આવ્યું છે. તો અનામતને ભાજપનું મજબૂત સમર્થન, તો નૌકાબેન શા માટે વિરોધ કરી રહ્યા છે તે સવાલ છે. બનાસકાંઠામાં ભાજપના સિનિયર નેતા છે નૌકાબેન પ્રજાપતિ. તો નૌકાબેન પ્રજાપતિનું આ નિવેદન સામે આવ્યું છે, જેના કારણે વિવાદ વધ્યો છે અનામતને લઈ. ભાજપના પ્રદેશ મંત્રી તેમનું આ નિવેદન કે જેના કારણે વિવાદની શરૂઆત થઈ ચૂકી છે. નૌકાબેને અનામતની સરખામણી માથાના દુખાવા સમાન ગણાવી છે, એની સાથે કરી છે. સાથે તેમણે એ પણ કહ્યું કે વોટ બેંક માટે અનામતનો ઉપયોગ થઈ રહ્યો છે. બનાસકાંઠાની બાબર નગરપાલિકાના કાર્યક્રમ હતો જેમાં તેમનું આ નિવેદન સામે આવ્યું છે. અનામતને ભાજપનું મજબૂત સમર્થન છે, તો નૌકાબેન શા માટે વિરોધ કરી રહ્યા છે તે સવાલ છે.
ક્યાં ને ક્યાં તુષ્ટિકરણની નીતિના આધારે અને વોટ બેંકના આધારે સાચવવા માટે એ અનામતને આજે પણ આપણે દૂર કરી શક્યા નથી. અને આપણને ખબર છે કે આજે અનામત એક માથાનો દુખાવો બની રહ્યો છે. આજે દેશની અંદર આપણું આર્થિક સ્તર સુધરીને આજે પાંચમા સ્તરે આપણે જઈ રહ્યા છીએ. એક ભારતના એક નાગરિક તરીકે આપણી શું ફરજ હોઈ શકે કે ભારતની દેશની જે પ્રોપર્ટી જે છે, જેની મિલકત છે, એ આપણી છે મિત્રો. એનું જતન કરવાની ફરજ આપણી છે. માત્ર એક 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી એનો ઉત્સવ ઉજવવાથી એ રાષ્ટ્રપતિ કહેવાતી નથી, પરંતુ આપણા રગે રગની અંદર, આપણા શરીરની અંદર એક દેશ માટે એક દેશરાજ આપણે હોવી જોઈએ. આજે ઇઝરાયલ જેવડો એક મુઠ્ઠી જેવડો દેશ મુસ્લિમ દેશોને હંફાવી રહ્યો છે. કારણ એ જ કે દેશની અંદર રહેલા નાગરિકોની અંદર એમનામાં ભારોભાર રાષ્ટ્રદાહ છે.
સંવાદદાતા કમલેશ જોડાયેલા છે. કમલેશ, નૌકાબેને વિવાદિત નિવેદન આપ્યું છે અને તેમણે અનામતની સરખામણી માથાના દુખાવા સાથે કરી છે.
જી બિલકુલ, વાત કરવામાં આવે તો ભાભર નગરપાલિકા દ્વારા આજે આઝાદ ચોક ખાતે કહી શકાય કે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ હતી અને તે દરમિયાન જે કહી શકાય ભાજપના ગુજરાત પ્રદેશ મંત્રી જે નૌકાબેન પ્રજાપતિનું એક વિવાદિત નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું છે કે વોટ બેંકને સાચવવા માટે અનામત માથાનો દુખાવો બની છે. એટલે કહી શકાય કે ભાજપના નેતા એ જ બંધારણના દિવસે જ બંધારણ સામે સવાલો ઉઠાવ્યા છે. એટલે કહી શકાય કે જે એમના જે નિવેદનને લઈને અત્યારે તો કહી શકાય કે રાજકીય ગરમાવો પણ આવી શકે તેવું લાગી રહ્યું છે, કારણ કે ભાજપના જ નેતા છે અને ભાજપના જ નેતા બનીને સરકાર વિરુદ્ધ જે સવાલ ઉઠી રહ્યા છે. જી
જી કમલેશ, જોડાવા બદલ આભાર આપનો. નૌકાબેન પ્રજાપતિનું આ નિવેદન, જેના કારણે વિવાદની ફરી એક વખત શરૂઆત થઈ છે. નૌકાબેને અનામતની સરખામણી માથાના દુખાવા સાથે કરી છે. તેમણે માથાના દુખાવા સમાન અનામતને ગણાવી છે. વોટ બેંક માટે અનામતનો ઉપયોગ થાય છે તે પણ તેમણે ઉમેર્યું છે. તો બનાસકાંઠાની ભાભર નગરપાલિકાના કાર્યક્રમમાં તેમનું આ નિવેદન સામે આવ્યું છે. અનામતને એક તરફ ભાજપનું મજબૂત સમર્થન છે, તો શા માટે નૌકાબેન વિરોધમાં છે? તેમનું આ નિવેદન સામે આવ્યું. શા માટે તેમણે અનામતને માથાના દુખાવા સાથે સરખામણી કરી છે તે અહીં સવાલ થઈ રહ્યો છે. બે મત શા માટે જોવા મળી રહ્યા છે? બનાસકાંઠામાં ભાજપના સિનિયર નેતા છે નૌકાબેન પ્રજાપતિ અને તેમના જ આ નિવેદનના કારણે રાજકીય ગરમાવો પણ આવ્યો છે. જો કે અનામતને લઈ રાજનીતિ થતી રહી છે અને જ અનામતને માથાના દુખાવા સમાન ગણાવવામાં આવી છે નૌકાબેન પ્રજાપતિનું આ નિવેદન, જેના કારણે વિવાદનો મધપૂડો છંછેડાયો છે. ફરી એક વખત નવા વિવાદની શરૂઆત થઈ છે. રાજકારણમાં પણ ગરમાવો આવ્યો છે. તો અનામતે માથાના દુખાવા સમાન છે અને આ સાથે તેમણે એ પણ કહ્યું હતું કે વોટ બેંક માટે અનામતનો ઉપયોગ થાય છે. તો તેમનું આ વિવાદાસ્પદ નિવેદન એ પણ આજના આ દિવસે એક તરફ ઉજવણીના કાર્યક્રમો થતા હોય છે. બનાસકાંઠાની ભાભર નગરપાલિકાનો કાર્યક્રમ હતો જેમના તેમનું આ નિવેદન સામે આવ્યું છે. એક તરફ અનામતને ભાજપ મજબૂત સમર્થન કરી રહી છે, તેનો સપોર્ટ કરી રહી છે, તેના પક્ષમાં નિવેદનો આપતી હોય છે અને બીજી તરફ નૌકાબેને શા માટે તેને માથાના દુખાવા સમાન ગણાવી છે, શા માટે તેમનું આ નિવેદન, શું ઇશારો આ નિવેદન કરે છે તેને લઈને પણ સવાલો થઈ રહ્યા છે. શા માટે નૌકાબેન પ્રજાપતિ એ વિરોધમાં છે તે અહીં સવાલ છે. બનાસકાંઠામાં ભાજપના સિનિયર નેતા નૌકાબેન પ્રજાપતિ છે અને આજના આ કાર્યક્રમ અંતર્ગત તેમણે આ વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે. તો આને જ લઈ રાજકારણ પણ ગરમાયું છે. જોકે અન્ય પક્ષો દ્વારા નિવેદન પણ સામે આવી રહ્યા છે. રાજનીતિમાં ખળભળાટ મચ્યો છે અનામતના નિવેદનના કારણે. અનામતને લઈ અનેક વખત આંદોલનો થયા છે. એક તરફ ભાજપ કે જે મજબૂત સમર્થન કરી રહી છે અને બીજી તરફ ભાજપમાં જ બે મત અહીં જોવા મળી રહ્યા છે, મત મતાંતર જોવા મળી રહ્યા છે. તેમના આ નિવેદનના કારણે જે શું સૂચવે છે, શું ઇશારો કરી રહ્યો છે તેને લઈ સવાલ છે. તો નૌકાબેન શા માટે વિરોધમાં છે તે અહીં સવાલ થઈ રહ્યો છે. તો અનામતને માથાના દુખાવા સમાન નૌકાબેન પ્રજાપતિ. નૌકાબેનનું વિવાદાસ્પદ નિવેદન છે શું, ફરી એક વખત સાંભળીએ.
આધારે ક્યાં ને ક્યાં તુષ્ટિકરણની નીતિના આધારે અને વોટ બેંકના આધારે સાચવવા માટે એ અનામતને આજે પણ આપણે દૂર કરી શક્યા નથી. અને આપણને ખબર છે કે આજે અનામત એક માથાનો દુખાવો બની રહ્યો છે. આજે દેશની અંદર આપણું આર્થિક સ્તર સુધરીને આજે પાંચમા સ્તરે આપણે જઈ રહ્યા છીએ. એક ભારતના એક નાગરિક તરીકે આપણી શું ફરજ હોઈ શકે કે ભારતની દેશની જે પ્રોપર્ટી જે છે, જે એની મિલકત છે, એ આપણી છે મિત્રો. એનું જતન કરવાની ફરજ આપણી છે. માત્ર એક 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી એનો ઉત્સવ ઉજવવાથી એ રાષ્ટ્રભક્તિ કહેવાતી નથી, પરંતુ આપણા રગે રગની અંદર, આપણા શરીરની અંદર એક દેશ માટે એક દેશરાજ આપણે હોવી જોઈએ. આજે ઇઝરાયલ જેવડો એક મુઠ્ઠી જેવડો દેશ મુસ્લિમ દેશોને હંફાવી રહ્યું છે. કારણ એ જ કે દેશની અંદર રહેલા નાગરિકોની અંદર એમનામાં ભારોભાર રાષ્ટ્રદાહ છે મિત્રો.
બનાસકાંઠાની ભાભર નગરપાલિકાના કાર્યક્રમમાં તેમનું આ નિવેદન સામે આવ્યું છે. જોકે અનામતને ભારતીય જનતા પાર્ટી મજબૂત સમર્થન આપતી રહી છે અને બીજી તરફ નૌકાબેનનું આ નિવેદન શું ઇશારો કરે છે તે સવાલ છે, કારણ કે તે વિરોધમાં છે અને તેમનું આ વિવાદાસ્પદ નિવેદન આજે સામે આવ્યું છે. તેમણે વોટ બેંક માટે અનામતનો ઉપયોગ થાય છે તે પણ કહી દીધું છે. અને આ મુદ્દે આપણી સાથે ન્યૂઝ વોર રૂમથી વિજય દેસાઈ જોડાયેલા છે. વિજય, નૌકાબેન પ્રજાપતિનું વિવાદાસ્પદ નિવેદન સામે આવ્યું છે અનામતને લઈ.
બિલકુલ, ગુજરાત પ્રદેશ ભાજપના મહિલા નેતા એવા નૌકાબેન પ્રજાપતિ કે જેમણે નગરપાલિકાના ભાભરની અંદર જે કાર્યક્રમ હતો ત્યાં જે નિવેદન આપ્યું છે તેનાથી સંપૂર્ણપણે વિરોધના વંટોળની શક્યતા દેખાઈ રહી છે, કારણ કે મુદ્દો અનામતનો છે અને અનામત મુદ્દે તેમને અનામતને માથાનો દુખાવો ગણાવ્યો છે. કારણ કે આજે એક તરફ જ્યારે 26મી જાન્યુઆરીની દેશભરની અંદર ઉજવણી થઈ રહી છે ત્યારે આ મુદ્દાને તેમણે 26મી જાન્યુઆરીના પ્રસંગને ટાંકીને કહ્યો છે અને આ મુદ્દાને એટલે કે અનામતને માત્ર વોટ બેંક મેળવવા માટેની હોવાનું કહીને એક પ્રકારે વિવાદનો મધપૂડો છંછેડ્યો છે કે જેના ડંખ રાજકીય રીતે લાગશે તે બિલકુલપણે સ્પષ્ટ છે. કારણ કે અનામત એ દેશની રાજનીતિમાં વર્ણ રીતે પેલે ઘડાઈ ગયેલો એક મુદ્દો છે કે જેને કોઈ પણ પક્ષ છંછેડી શકવા માટે સક્ષમ હાલની તારીખમાં નથી. ત્યારે આ પ્રકારે એક પ્રદેશ કક્ષાના મહિલા નેતા જાહેર મંચ પરથી જાહેર કાર્યક્રમમાં જો અનામત મુદ્દે આ પ્રકારના નિવેદન આપે છે કે જેને માથાના દુખાવા સમાન ગણાવે છે અને પોતે એક અફસોસ જાણે વ્યક્ત કરતા હોય કે આટલા વર્ષો વીતવા છતાંય આપણે હજી સુધી અનામતનું આજે દૂષણ છે, આજે માથાનો દુખાવો છે તેને હટાવી નથી શક્યા, તો આ નિવેદન ગેરવ્યાજબીપણે રાજકીય પક્ષો તેને વિરોધની દ્રષ્ટિએ પણ ઉઠાવશે અને અન્ય સામાન્ય જનતા છે કે જે અનામતનો લાભ મેળવી રહી છે અથવા તો અનામતને આધાર પર જે લોકો આગળ વધી રહ્યા છે તેઓ સ્પષ્ટપણે આ નિવેદનની વિરુદ્ધમાં જશે અને રાજકીય રીતે આ મુદ્દો હવે રાજ્યની અંદર ચર્ચાનો વિષય બનશે, વિરોધનો વંટોળ ઊભો થશે તે પણ સ્પષ્ટ છે. ધ્રુવિશા.
જી વિજય, જોડાવા બદલ આભાર આપનો.
તો આપણી સાથે Banaskantha જિલ્લા ભાજપના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા જોડાયા છે. ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે સાહેબ.
જી,
આ નૌકાબેન પ્રજાપતિએ ભાભરની અંદર જે કાર્યક્રમમાં જે નિવેદન આપ્યું છે કે અનામત માથાનો દુખાવો સમાન છે, આ નિવેદનને તમે કઈ રીતના જુઓ છો?
આ નિવેદન આપના મીડિયાના માધ્યમથી મેં સાંભળ્યું છે. એ નિવેદન નૌકાબેન પ્રજાપતિનું વ્યક્તિગત નિવેદન છે. ભારતીય જનતા પાર્ટી હંમેશા માટે ખાસ કરીને જે ગરીબ લોકો છે, પછાત લોકો છે, એ કોઈ પણ ધર્મ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો હોય, એમનું સન્માન કરે છે. એમના ઉત્કર્ષ માટે, એમના વિકાસ માટે અમારી સરકાર કામ કરે છે, દેશની સરકાર હોય કે પ્રદેશની સરકાર હોય. એટલે અમે હર હંમેશા માટે અનામત સાથે જોડાયેલા લોકોનું સન્માન કરીએ છીએ.
બિલકુલ, ભારતીય જનતા પાર્ટી અનામત મુદ્દે આ પ્રકારે સ્પષ્ટતા કરે છે, પરંતુ આ પ્રકારે વિરોધી નિવેદન આપનાર નેતાઓ સામે કાર્યવાહી થઈ શકે ખરી? કારણ કે એક તરફ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ માથે છે અને ભારતીય જનતા પાર્ટી હંમેશા અનામત જે પ્રથા છે તેના સમર્થનમાં રહી છે.
એટલે નિવેદન અમે સાંભળ્યું, એ મીડિયાના માધ્યમથી સાંભળ્યું છે. નિવેદન જોઈ લઈશું, એમાં શું છે એ પાર્ટી જોઈ લે.
શું તેમની સામે કોઈ કાર્યવાહી થઈ શકશે ખરી?
એ પાર્ટીનો વિષય છે.
જી, આભાર. તો કીર્તિસિંહ વાઘેલાએ સ્પષ્ટપણે કહ્યું છે કે એમનું વ્યક્તિગત નિવેદન છે એમ કરીને અત્યારે તો હાથ ખંખેરી લીધા છે, પરંતુ એક તરફ રાજ્યમાં જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ માથા પર છે ત્યારે આ પ્રકારે પ્રદેશ કક્ષાના એક મહિલા નેતા અનામતને લઈને આ પ્રકારનું જો નિવેદન આપે છે તેને વ્યક્તિગત ગણાવીને.